નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. Ganesh ચતુર્થીની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ભારત પર વધારાના 25% ટ્રમ્પ ટેરિફનો આજથી અમલ થશે. અમેરિકાની રશિયા ચીન સાથેની લડાઈમાં ભારતને સજા મળી રહી છે. ટ્રમ્પના કુલ 50% ટેરિફથી ભારતની 60 અબજ ડોલરના મૂલ્યની 50થી 70% નિકાસ પર જોખમ છે. ટેક્સટાઇલ, જેમ્સ અને જ્વેલરી તથા શ્રિમ્પની નિકાસ પર સૌથી વધુ વિપરીત અસર થશે. જમ્મુ કાશ્મીરમાં વાદળ ફાટ્યું, તારાજી સર્જાઈ, 10ના મોત નિપજ્યા છે. અનેક ટ્રેનો રદ કરવામાં આવી. ભારે વરસાદથી ઓપ્ટિકલ ફાઇબરને નુકસાન થતાં મોબાઈલ અને ઇન્ટરનેટ સેવા પણ ઠપ થઈ છે. 14 લોકો ઘાયલ. મૃતકોમાં વૈષ્ણવ દેવી માર્ગ પર ભૂસ્ખલનની ચપેટમાં આવેલા 6 તીર્થયાત્રીઓ પણ સામેલ છે. વૈષ્ણવ દેવી યાત્રા હાલ સ્થગિત કરાઈ છે. અનેક ટ્રેનો રદ કરવાની ફરજ પડી છે. આજે ગણેશ ચતુર્થીનો પાવન દિવસ છે. ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રાઓ નીકળશે અને તેવામાં 2500થી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. Vadodara ની શારદા મંદિર સ્કૂલમાં વિદ્યાર્થીનીએ ડસ્ટર મારતા વિદ્યાર્થીને હોઠ પર 4 ટાંકા લેવા પડ્યા. Vadodara જિલ્લામાં ગયા વર્ષે 81% અને આ વર્ષે 65% વરસાદ વરસ્યો છે. શહેરમાં ગયા વર્ષે વિશ્વામિત્રી પૂરની સ્થિતિ હતી. આ વર્ષે શહેરમાં 58% વરસાદ નોંધાયો. કોર્પોરેશન અને પોલીસ દ્વારા ટોબેકો એક્ટ હેઠળ દુકાનો અને કેફેમાં ચેકિંગ કરાયું છે. શહેરમાં થોડા દિવસ પૂર્વે પાર્કિંગ મુદ્દે એક યુવકની હત્યા કરી નાખવાની ઘટના સામે આવી હતી. આ કિસ્સામાં યુવકની હત્યા કરનારા આરોપીના જામીન અરજી કોર્ટે નામંજૂર કર્યા છે. નર્મદા ડેમની જળસપાટી સતત વધી રહી છે. દર કલાકે 4 સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. દમણ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ સહિત 9 કર્મચારીએ 7 લાખ રૂપિયા પડાવતા ગુનો દાખલ કરાયો છે. 14 વર્ષની સજા થશે કહી 3 મિત્રોને ડરાવીને ખેલ પાડ્યો હતો. સિંગવડ તાલુકાના ધબુડી ગામે મોડી સાંજે એક કારને આતરી લઈ તેના કાચ તોડી વેપારીની આંખમાં મરચું નાખી અને લૂંટ ચલાવવામાં આવી. નશામાં ચૂર થઈ કાર ચલાવતો યુવક અને પીધેલો સાગરીત પકડાયા. અમેરિકામાં પડદા, બેડશીટ્સ અને તૈયાર કપડાની નિકાસ આજથી સાવ બંધ થઈ જશે. ટ્રમ્પના ટેરિફથી ટેક્સટાઇલ ઉદ્યોગમાં ફફડાટ ફેલાયો છે. વિશ્વ બજાર પાછળ સોનામાં ધીમો સુધારો, જ્યારે ચાંદી સહેજ નરમ. હોલસેલરો હવેથી 2000 ટન અને રિટેલરો 8 ટન ઘઉંનો સ્ટોક રાખી શકશે. આ નવું ધોરણે 31મી માર્ચ 2026 સુધી અમલી રહેશે. દર શુક્રવારે સ્ટોક જાહેર કરવાનો રહેશે. દેશી તથા આયાતી ખાદ્ય તેલોમાં ઘટાડો. ટ્રમ્પની ઇન્ડોનેશિયાને ટેરિફમાં રાહત.
શેરબજાર તૂટતા રૂપિયો વધુ તૂટ્યો, ડોલર વધી 88 સુધી પહોંચવાની ભીતિ છે. ભારતીય જનતા પાર્ટીના નેતા જે જે મેવાડાની 1700 કરોડની અપ્રમાણસર મિલકત અંગે સોગંદનામું રજૂ કરો. નિવૃત્ત ડીવાયએસપી વિરુદ્ધ ફરિયાદ કરનારને મોડાસા કોર્ટે આદેશ આપ્યો. આક્ષેપિત મિલકતોના વર્ણન સાથે સોગંદનામું રજૂ થયા બાદ મિલકત જપ્તી અંગે નોટિસ જાહેર કરવા પણ કોર્ટે તાકીદ કરી છે. ફરવાનું મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં, પરંતુ પેટ્રોલ પુરાવાનું Gujarat માં. પેટ્રોલની પ્રતિ લીટર કિંમત મધ્યપ્રદેશમાં 107 છે, રાજસ્થાનમાં 105, મહારાષ્ટ્રમાં 104 હોવાથી સરહદી વિસ્તારના લોકો Gujarat નું 94ના ભાવનું પેટ્રોલ પુરાવે છે. વિદેશના ભૂતપૂર્વ ક્રિકેટરો ભારતીય ક્રિકેટના વિવાદની આગમાં ઘી હોમવાનું કામ કરે છે, ગાવસ્કરે કહ્યું. હોસ્પિટલમાં કેશલેસ ટ્રીટમેન્ટ બંધ કરવા મામલે ઇરડા મેદાનમાં ઉતરી. ઉત્તર ભારતમાં 1 સપ્ટેમ્બરથી કેશલેસ સારવાર બંધ રહેશે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. વૈષ્ણવ દેવી માર્ગ પર પહાડ તૂટી પડ્યો, 6 શ્રદ્ધાળુઓના મોત નિપજ્યા અને અનેક કચડાઈ ગયા. જમ્મુ ક્ષેત્રમાં વરસાદથી ભારે તારાજી સર્જી છે. બે અકસ્માતમાં 10 લોકોના મોત, પુલ તૂટ્યા અને રસ્તા પણ ધોવાયા. Gujarat માં વિદ્યાર્થી દીઠ ખાનગી કોચિંગ પાછળ સરેરાશ 14,545 ખર્ચ, મોટા રાજ્યમાં સૌથી વધુ. શેર માર્કેટમાં ચોમેર વેસવાલીથી સેન્સેક્સે 81,000 પોઈન્ટની સપાટી ગુમાવી દીધી. સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ, ધોળકા નજીક હેલિકોપ્ટરની મદદથી બચાવ કરવામાં આવ્યો. મુંબઈ 2 દિવસ વહેલી ગણેશોત્સવની ઉજવણી શરૂ કરે છે. મુંબઈ અત્યારે માયા નહીં, ગણપતિની નગરી છે. સ્વદેશી એ જ નવો મંત્ર, Gujarat માં બનેલી કારની 100 દેશમાં નિકાસ થશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદમાં કહ્યું. ડ્રોન શો દ્વારા અંબાજીના આકાશમાં રાત્રિમાં અંબાની ગાથા રજૂ કરવામાં આવશે. અંબાજીમાં પહેલીવાર 400 ડ્રોન થકી લાઇટ શો યોજાશે. હરણી આવાસના કૌભાંડમાં અફોર્ડેબલ હાઉસિંગના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરને ક્લીન ચીટ આપી દીધી. દિવસભર કોરું કાઢ્યા બાદ સાંજે જોરદાર વરસાદી ઝાપટા આવ્યા. અડધો ઇંચ વરસાદ ખાબક્યો. 1 સપ્ટેમ્બર સુધી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. Vadodara શહેરના પાણીગેટમાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકાયા. પૂર્વ આયોજિત કાવતરાની શંકા છે. 100થી વધુ ઘરોમાં કોમ્બિંગ કરાયું અને 3 પકડાયા. એસએસજીના ન્યૂ સર્જિકલ વોર્ડમાં પહેલા માળે પોપડા કરતા દર્દીઓમાં ફફડાટ છે. એમએસ યુનિવર્સિટીમાં નોડલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવી છે.
બ્રેઇન કેન્સર હોવા છતાં ધર્મેશ દોશી 108 ઉપવાસ કર્યા, આજે પારણા કરશે. દાંડિયા બજારના આશીર્વાદ ગણપતિને રાજવી પરિવાર 11 તોલાનો સોનાનો હાર અર્પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gujarat આવ્યા. જયેશ રાદડિયા રાતોરાત દિલ્હી પહોંચ્યા. અમિત શાહનો અગાઉથી જ સમય લીધો હોવાથી દિલ્હી ગયો હતો તેવું જયેશ રાદડિયાએ કહ્યું. ખાલી તળાવો પાઇપલાઇનથી ભરવા માટે રાજ્ય સરકાર મક્કમ છે. કેબિનેટની બેઠકમાં ગૌચરના તળાવમાં પાણી ઠાલવવાનું આયોજન. કચ્છના ગાંધીધામમાં એક પ્રિન્સિપાલ અને વિદ્યાર્થી વચ્ચે આ બનાવ બન્યો, જેમાં વિદ્યાર્થીએ પ્રિન્સિપાલને એમ કહ્યું કે તમે મારો ઈગો હર્ટ કર્યો છે, બધાની સામે માફી માંગવી પડશે. આમ કહી આચાર્ય પર છાત્રએ હુમલો કર્યો. વાસદની સુંદર ફાટક પાસે ટ્રકની ટક્કરે રિક્ષા લક્ઝરી પાછળ અથડાઈ, જેમાં બેના મોત નિપજ્યા. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મોદીએ 4 વખત ટ્રમ્પના ફોનનો જવાબ ન આપ્યો, જર્મનના અખબારમાં દાવો કરવામાં આવ્યો છે. નૌકાદળે બે અત્યાધુનિક શક્તિશાળી યુદ્ધ જહાજ દળમાં સામેલ કર્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં 6 લાખ ચીની વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની જાહેરાત કરી. ચીનને ચપટીમાં મસળી કાઢું પણ એવું નહીં કરું, ડોનાલ્ડ ટ્રમ્પનું આ નિવેદન છે. અંકલેશ્વરમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે 3 આરોપી ઝડપાયા છે. ટેક કંપનીઓ સીઈઓની સુરક્ષા પાછળ અઢળક ખર્ચ કરે છે, ફક્ત ઝકરબર્ગ પર 221 કરોડ ખર્ચાયા. રશિયામાં એન્જિન ફેલ થઈ જતા બોઈંગ જેટનું ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું. લંડનમાં કેરેબિયન સંસ્કૃતિની વિશાળ ઝલક. વિયેતનામમાં વાવાઝોડાથી 3ના મોત નીપજ્યા. આરએસએસ ગીતના વિવાદ પર શિવકુમારે સોરી પણ કહ્યું. અમૂલ ડેરીની ચૂંટણીને લઈને વધુ 15 ફોર્મો ભરાયા છે. ખેડામાં સાબરમતી નદીના પાણી ઘરોમાં ઘૂસી ગયા. ટેરિફના ઝટકા વચ્ચે રિટેલ રોકાણકારો મજબૂતીથી ઘરેલું મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણે રેકોર્ડ બનાવ્યો છે. Gujarat કેબિનેટમાં મોટા ફેરફારની સંભાવના, 5-6 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. યુએસના વધારાના 25% ટેરિફનો ભારતીય શેરબજારમાં જોરદાર આંચકો જોવા મળ્યો. હાઈવે પર નો પાર્કિંગ ઝોનમાં ટ્રકો ઊભી રહી જતા ટ્રાફિક જામ અને જોખમ. હાઈવે ઓથોરિટીની લાપરવાહીથી ગોલ્ડન ચોકડી પાસે ખુલ્લી ગટરની સમસ્યા.
અવધૂત ફાટકથી લાલબાગ પાણીની ટાંકી સુધી રોડ કામ અધૂરું છોડી દેવાતા નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. શહેરમાં અલગ અલગ જગ્યા પરથી દબાણ હટાવવામાં આવી રહ્યા છે. વાસણા, અકોટા, માંજલપુર સહિતના વિસ્તારોમાંથી ઓટલા, શેડ, દાદર, ઝૂંપડા અને ફૂલના પથારા પણ ખસેડી લેવામાં આવ્યા. યુએસ ઓપનમાં હાર્યા પછી પેટ્રા ક્વિટોવા અને કેરોલિન ગાર્સિયાએ નિવૃત્તિ લીધી. સિંધુ અને પ્રણોયની વર્લ્ડ ચેમ્પિયનશિપમાં વિજયી શરૂઆત. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. મેડ ઇન ઇન્ડિયા વિશ્વના ડઝનબંધ દેશોમાં ઈવી પર લખેલું જોવા મળશે, પ્રધાનમંત્રી મોદીએ કહ્યું. Gujarat ના હાંસલપુરમાં સુઝુકી ઈવીનું લોન્ચ, હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડ ઉત્પાદનનો પ્રારંભ. બ્રિક્સ સમિટમાં મોદી, પુટિન અને શી જિનપિંગ એક જ મંચ પર હશે. ટેરિફ વોર સામે વિશ્વના 20 દેશોના દિગ્ગજ એક જ મંચ પર જોવા મળશે. પોલીસથી બચવા માટે બુરખો પહેરીને ઘરમાં ઘૂસ્યો, તેમ છતાંય પોલીસે ઝડપી પાડ્યો. સાયબર ક્રાઇમનો બે ગુનામાં એક વર્ષથી વોન્ટેડ આરોપી આખરે ઝડપાઈ ગયો છે. ખોડિયારનગરની ગૃહિણીઓ વિફરી અને વીજ કંપનીની ઓફિસ પર હંગામો મચાવી દીધો, સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. પિલ્લરના પ્રોટેક્શનની કામગીરી શરૂ કરાઈ. માંડવી દરવાજાની આસપાસ લોખંડની ગ્રીલ લગાવવામાં આવી છે. Vadodara જિલ્લામાં અત્યાર સુધી મોસમનો 69% વરસાદ જ નોંધાયો છે. શહેરમાં ગણેશોત્સવની તૈયારીઓ વચ્ચે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકી શહેરની શાંતિ દોહડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને હાલ તો પરિસ્થિતિ કાબૂમાં છે. જાપાને ભારતમાં મોટા રોકાણની જાહેરાત કરી. ટ્રમ્પના ટેરિફનો આકરો જવાબ આપતા ભારત રશિયા, ચીન અને હવે જાપાન સાથે ટ્રેડ ડીલ કરશે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે મારી પાસે એવા કાર્ડ છે જેને ખોલી દઈશ તો પછી ચીન બરબાદ થઈ જશે. ચીન પર 200% ટેરિફ લાદવાની અમેરિકાએ ધમકી આપી છે. ટ્રમ્પના ચુસ્ત સમર્થક વેલેન્ટિનાએ ફાયર ગનથી કુરાન સળગાવી વિરોધ નોંધાવ્યો. મુસ્લિમો ખ્રિસ્તી દેશો પર કબજો કરી રહ્યા છે, લોકોને મત આપવા અપીલ કરી. વંતારા મામલે સુપ્રીમ કોર્ટ એક્શનમાં, એસઆઈટીની રચના કરવામાં આવી. સુપ્રીમ સમક્ષ પેન્ડિંગ અનેક અરજીઓ, ફરિયાદોના જવાબમાં નિર્ણય. સુપ્રીમના આદેશનું આદર સાથે સ્વાગત કરીએ છીએ, વંતારાએ આ જવાબ આપ્યો છે. સુપ્રીમ કોર્ટનો કેન્દ્ર સરકારને નિર્દેશ, યુટ્યુબર્સ અને ઇન્ફ્લુઅન્સર્સ માટે નવા નિયમો બનાવવામાં આવશે. હવે આગામી સુનાવણી નવેમ્બરમાં થશે. હોસ્પિટલ કૌભાંડમાં સૌરભ ભારદ્વાજના ઘર સહિત 13 સ્થળ પર ઈડીએ દરોડા પાડ્યા. બાંધકામ ખર્ચ 1135 કરોડને પાર થયો.
આઈએનએસ ઉદયગીરી, હિમગીરી યુદ્ધ જહાજો ભારતીય નૌકાદળમાં સામેલ થયા. બ્રહ્મોસ જેવા મિસાઇલોથી સજ્જ નૌકાદળની તાકાતમાં વધારો થશે. અમેરિકન ધ્વજ સળગાવવા પર કડક કાર્યવાહી કરવામાં આવશે. ધ્વજ સળગાવવું બંધારણ દ્વારા કાયદેસર, ટ્રમ્પે આદેશ કરી જેના પર હસ્તાક્ષર કર્યા. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. હાઈકોર્ટમાં 3 મહિના સુધી પેન્ડિંગ કેસ સીધા જ સીજે એટલે કે ચીફ જસ્ટિસને મોકલવામાં આવશે, સુપ્રીમ કોર્ટનો કડક આદેશ. ટ્રમ્પ એકાએક ચીન પર ફિદા થઈ ગયા હોય તેમ ચીનના 6 લાખ વિદ્યાર્થીઓને વિઝા આપવાની જાહેરાત કરી દીધી છે. ભારતીય નેવીની તાકાતમાં વધારો, ઉદયગીરી અને હિમગીરી યુદ્ધ જહાજ ઉમેરાયા. 15 માળની ઇમારત જેટલી જ એની ઊંચાઈ છે. ટ્રમ્પ ટેરિફ મુદ્દે પીએમઓમાં ઉચ્ચ કક્ષાની બેઠક મળી. પીએમ મોદી, અમિત શાહ સહિત પ્રધાનો અને નેતાઓ હાજર રહ્યા. ટ્રમ્પની ડિજિટલ ટેક્સ ધરાવતા દેશોને વધુ ટેરિફની ધમકી. વાઘોડિયામાં બુટલેગર ધોબીનો દારૂનો ધીકતો વેપલો સમેટાયો. નવા એસપીનું કડક વલણ, લક્ષ્મણ રેખા પાર કરશો તો પરિણામ ભોગવવા તૈયાર રહેશો. ચોમાસું પૂરું થવા આવ્યું છે અને ત્યારે 200 તરવૈયાઓની ભરતી કરવામાં આવશે. જુલાઈથી સપ્ટેમ્બર સુધી તરવૈયા રાખવા મંજૂરી મળી હતી. નેક A+ રેટિંગની એમએસ યુનિવર્સિટીમાં 15 વર્ષથી હવાલાના રજિસ્ટ્રાર છે. ઉત્સવ નગરી Vadodara માં કરોડોના ખર્ચે ગણેશોત્સવના પર્વની ઉજવણી થશે. ટ્રમ્પના ટેરિફનું તાંડવ શરૂ થઈ ગયું છે. રોકાણકારોના 5.57 લાખ કરોડ ડૂબી ગયા. નિકાસ માટે યુએસ પર નિર્ભર ક્ષેત્રોના શેરોમાં તીવ્ર વેચવાલી. બેન્કિંગ, ફાઇનાન્શિયલ શેરોમાં કડાકો. બેંક નિફ્ટી 688 પોઈન્ટ તૂટ્યો. શહેરના યુવક મંડળો હવે ભક્તિ સાથે બાપ્પાની સેવા કરશે. 10 દિવસ બાપ્પાની આગતા સ્વાગતા શહેરમાં ચાલશે. Vadodara માં ડ્રેનેજના કામમાં ફેક્ટરી સંચાલક અને ઇજારદારને ફાયદો કરાવવાનો કારસો સામે આવ્યો છે. શહેરમાં હજુ પણ પાણીની સમસ્યાનો કકળાટ ચાલી રહ્યો છે. વોર્ડ નંબર 1માં હજુ પણ પાણીની સમસ્યા. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે સેવન્થ ડે સ્કૂલના આચાર્ય સહિતના સ્ટાફને બરતરફ કરો, ડીઈઓનો મેનેજમેન્ટને આદેશ. 9000થી વધુ વિદ્યાર્થીઓ પૈકી પ્રવેશ રદ માટે 70 ઇન્ક્વાયરી આવી છે. એશિયન ચેમ્પિયનશિપમાં સિફ્ત કૌરનો બીજો ગોલ્ડ, કુલ 4 સુવર્ણ ચંદ્રક જીતી છે. રોકાણ ભલે કોઈ પણ દેશનું હોય, જો તેમાં પરસેવો ભારતીયનો હોય તો પછી તે સ્વદેશી જ છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આમ કહ્યું છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પના ટેરિફ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટી બેઠક બોલાવી. ભારતે વિશ્વમાં યોગદાન આપવાનો સમય આવી ગયો છે, આરએસએસ ના મોહન ભાગવતે આમ કહ્યું છે.
પાવર શો, ટ્રમ્પના ટેરિફ વોર સામે વિશ્વના 20 દેશોના દિગ્ગજો એક મંચ પર આવશે. અમને વિશ્વાસ છે કે રશિયા સાથે યુદ્ધ સમાપ્ત કરાવવામાં ભારત મદદ કરશે, યુક્રેન પ્રમુખ ઝેલેન્સ્કીએ કહ્યું છે. ભૂપેન્દ્ર યાદવ અને ધર્મેન્દ્ર પ્રધાનના નામની ચર્ચા વચ્ચે ભાજપના પ્રમુખની રેસમાં આગળ નીકળ્યા છે શિવરાજસિંહ. આમ આદમી પાર્ટીના નેતા સૌરભ ભારદ્વાજના ઘર સહિત 13 ઠેકાણા પર ઈડીએ દરોડા પાડ્યા છે. બરોડા ડેરીની સાધારણ સભા પહેલા ડેરીના સત્તાધીશો અને ધારાસભ્યો વચ્ચે કલેક્ટરની હાજરીમાં બેઠક થઈ. નશાની હાલતમાં પકડાયેલા યુવકને સયાજીગંજ પોલીસે ઢોર માર માર્યો હોવાની ઘટના. પોલીસના મારથી ઘાયલ થયેલા યુવકને સારવાર માટે એસએસજી લઈ જવામાં આવ્યો. શ્રીજીની સ્થાપના આજે થશે. સતત ઘણા દિવસોથી યાત્રાઓ નીકળી રહી છે આગમનની બાપ્પાની, અને પરિસ્થિતિ Vadodara શહેરમાં કાયદા અને વ્યવસ્થાની જળવાઈ રહે, શાંતિનો માહોલ ન ડહોળાય તે માટે સતત પોલીસ કાર્યરત છે. ગોરવા પોલીસ દ્વારા પણ ફૂટ પેટ્રોલિંગ કરાયું. શહેરની હેરિટેજ ઇમારતોને લઈને પણ ગંભીર ચિંતાઓ વ્યક્ત થઈ છે પાલિકાની રિવ્યુ બેઠકમાં. મકરપુરા જીઆઈડીસીની જીયા કોર્પોરેશનમાં આગ લાગી. રાહતની વાત એ છે કે કોઈ પણ જાનહાનિ નથી થઈ. છાણી જકાતનાકાના કુમકુમ પાર્ટી પ્લોટના સંચાલકનું કારસ્તાન જુઓ કે પાર્કિંગના નામે શોરૂમ બનાવી દીધો છે. રાજ્ય સરકારની એસટી નિગમના કર્મચારીઓને ભેટ, મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરાયો. અમદાવાદમાં એક પતિની હેવાનિયત સામે આવી, પત્નીની મરજી વિરુદ્ધ 5 વખત ગર્ભપાત કરાવ્યો. બીઝેડ કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાને હાઈકોર્ટે જામીન આપ્યા. 8 મહિને ભૂપેન્દ્ર ઝાલા બહાર આવશે. ગાંધીનગર નજીક આવેલ રાંધેજામાં વૃદ્ધને સાયબર ગઠિયાઓએ 37.50 લાખ પડાવી લેતા ગુનો દાખલ થયો છે. પીએમ મોદીના કાર્યક્રમના બંદોબસ્તમાં 2 મહિલાનું મોત, ગાંધીનગર સાયબરમાં ફરજ બજાવતા હતા. Gujarat માં 81 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર થાય છે. અમદાવાદ એરપોર્ટ પરથી ફરી દાણચોરી ઝડપાઈ છે. 93 કરોડનું સોનું અને સિગારેટ ઝડપાઈ.